મને ગોળી ખાવા છે, પર મારી યોજના સારી થવી જોઈએ. આ જે લાલ પાણીનું છે તે ઓછું થવું જોઈએ. ખોરાક ઓછો થવો જોઈએ અને જ્યારે મારી ઉંમર વધે ત્યારે રોકવા માટે એવો પદાર્થ કહો. ફોલો બટન જરૂર બતાવો મિત્રો. જાંબુર ખાઈને એવો પદાર્થ છે જે ખાધો તો તેમાં વિટામિન સી ભરપૂર છે. સમય શું છે? તમને ખબર છે કે શુગર ઓછું કરવું છે, ડાયાબેટિક છે. જાંબુ ડિટોક્સ માટે પણ વપરાય છે. જાંબુ કલ્યાણી ડાયરી સ્વતમાં તરત જ પ્રમાણ વધે છે. તેથી શહેરના બધા ટોક્સિન્સ બહાર જાય છે અને તેથી ત્વચા પર સારી થાય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે, એન્ટીબાયોટિક ગુણધર્મો છે, કેટલા ફૂસ ક્લિયર કરે છે. એટલે જાંબુ એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબાયોટિક્સના ડાયાબિટીસ અને ત્વચા ટોનિક જાંબુ.